તારીખ સોળ નવેમ્બર બે હજાર પચીસના રોજ મહેસાણા જિલ્લા સરકારી પુસ્તકાલયમાં ગ્રંથાલય સપ્તાહની ઉજવણી દરમિયાન માતા વાંચશે તો બાળક વાંચશે શીર્ષક હેઠળ શ્રેષ્ઠ વાચક માતા સન્માન કાર્યક્રમ યોજાયો હતો. તો ગૂગલ ફોર્મ દ્વારા માતાઓએ પોતે વાંચેલા તથા બાળકોને વંચાવેલા પુસ્તકોની માહિતી આપી હતી. તે પૈકી શ્રેષ્ઠ વાચિકા માતાઓને આ કાર્યક્રમમાં સન્માનિત કરવામાં આવી. ત્યારે આ કાર્યક્રમનું આયોજન ડોક્ટર ભગવતીબેન પ્રજાપતિ, લેખિકા પીના પટેલ તથા હેતલબેન મહેતાના માર્ગદર્શનમાં થયું હતું. કાર્યક્રમનો મુખ્ય હેતુ આજની પેઢીને મોબાઈલના વ્યસનથી દૂર રાખી વાંચનની સકારાત્મક ટેવ કેળવવાનો હતો. માતા જો પુસ્તક વાંચે તો બાળક આપમેળે વાંચન તરફ આકર્ષાય છે, એવો સંદેશ આપવામાં આવ્યો. ત્યારે ખાસ વાત એ હતી કે પધારેલી તમામ શ્રેષ્ઠ વાચક માતાઓ જ મુખ્ય મહેમાન ગણાઈ. તેમને પુસ્તકોની સમીક્ષા કરવા તક મળી. બાળકોને વાર્તા કથન, બાળગીત, રમતો તથા સર્જનાત્મક પ્રવૃત્તિઓ કરવામાં આવી અને દરેક બાળકને પ્રોત્સાહક ઇનામ આપી પ્રેરિત કરવામાં આવ્યા. આ માતાઓની વાંચન પ્રીતિ દ્વારા બાળકોના ભવિષ્યનો પાયો મજબૂત કરવાનો અત્યંત પ્રેરણાદાયી અને સફળ કાર્યક્રમ યોજાયો હતો. વસીમ મંસૂરી સાથે CHAKRAWAT NEWS, Vadnagar.